ગુજરાતમાં દિવસે ને દિવસે કેન્સરના દર્દીઓનું પ્રમાણ વધી રહ્યું છે. તેના કારણે ખેત પેદાશોનું ઉત્પાદન પ્રાકૃતિક રીતે થાય એ માટે રાજ્યભરમાં ઝુંબેશ પણ ચાલી રહી છે. આ સ્થિતિમાં મહેસાણા જિલ્લાના Kheralu નજીક ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા પ્રેરાય એ માટે ખાસ તાલીમ શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું છે. જિલ્લાના Kheralu, વડનગર અને સતલાસણમાં તાલુકાના ખેડૂતો માટે સૌપ્રથમ પ્રાકૃતિક ખેતી શીખવાના ત્રિદિવસીય પ્રાકૃતિક તાલીમની શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમ શિબિરમાં ખેડૂતોને ઓછી જમીનમાં પ્રાકૃતિક ખેતી કરીને વધુ ખેત ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય એ માટે તાલીમ આપવામાં આવી રહી છે.
શિબિર આજથી લઈ અને ત્રણ દિવસ સુધીની રાખવામાં આવેલી છે અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તેમજ એમવી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને બ્રહ્માકુમારી એ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવેલું છે. અને એનો મુખ્ય આશય પ્રાકૃતિક કૃષિ બાબતે ખેડૂતો માહિતગાર થાય, વિશેષ તાલીમ મેળવે અને પોતે પણ પ્રાકૃતિક ખેતી અપનાવતા થાય તે રહેલું છે.
Kheralu, સતલાસણા અને વડનગર ત્રણ તાલુકાને આવરી લેવામાં આવ્યા છે અને ત્રણેય તાલુકાના ખેડૂતોને મેક્સિમમ આ ટ્રેનિંગનો લાભ મળે અને એના માટે થઈને આપણા જે ટ્રેનિંગ એક્સપર્ટ્સ છે એ આકાશ ચોરાસિયાજીને આપણે બોલાવ્યા છે, મધ્યપ્રદેશથી આવે છે અને પાંચ સ્તરીય મોડેલ ઓછી જમીનમાં પણ કેવી રીતે સારી પ્રાકૃતિક ખેતી કરી શકાય એનો વિશેષ આ ત્રણ દિવસની ટ્રેનિંગની અંદર એ પ્રભાવ આપ.